નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ગંગાપુર શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે સાયન્સ ફેર યોજાયો. અગસ્ત ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન અને Larsen Toubro Public Charitable Trust તેમજ સાયન્સ ઓન વ્હીલના સહયોગથી ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે સાયન્સ ફેર યોજાયો. આ પ્રસંગે અગસ્ત ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના આઈએમટી રાજેશ્વરી વૈદ્ય, ઇન્સ્ટ્રક્ટર જિજ્ઞેશ ભોયા, કૃતિકા ગાવિત, ગંગપુર ગામના સરપંચ રાજેન્દ્ર બગીરિયા, આ ભારત સેવાશ્રમ સંઘના મંત્રી વિશ્વરૂપ નંદ મહારાજ, પ્રાથમિક શાળાના આચાર્ય હિંમતભાઈ, બિપિનભાઈ, સંસ્થાના સહયોગી ભાવેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા ખાતે વાર્ષિક મહોત્સવ યોજાયો. વાંસદા તાલુકા કેળવણી સંચાલિત મંડળ પ્રતાપ હાઈસ્કૂલ વાંસદામાં પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના સંયુક્ત ક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક મહોત્સવ ઉડાન યોજાયો હતો. આ મહોત્સવની ખાસ ઉજવણીનો થીમ શ્રી રામલલ્લાના મહોત્સવના ઉજવણીના સમર્પણના ઉમદા પ્રયાસ સાથે કરવામાં આવ્યો હતો. જ્યારે આખું ભારત રામમય થઈ રહ્યું છે તેવામાં પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા પણ વાર્ષિક મહોત્સવમાં રામમય વાતાવરણ સર્જાવ્યું હતું. વાર્ષિક મહોત્સવમાં પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત અને શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ પરમાર દ્વારા સ્વાગત પ્રવચન પણ અપાયું હતું. ગુરુકુલ વિદ્યા મંદિર સુપા બાળ ખેલાડી મહાકુંભ નવસારી તાલુકા કક્ષાએ દોડ સ્પર્ધામાં પ્રથમ. યશ મુન્નાભાઈ યાદવ હવે જિલ્લા કક્ષાએ દોડ સ્પર્ધામાં ભાગ લેશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રતિયોગિતા વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત નવસારી તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ 2.0 મદ્રેસા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં ગુરુવારના રોજ એથ્લેટ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ગુરુકુલ વિદ્યા મંદિર સુપાના વિવિધ ખેલાડીઓએ જુદી જુદી સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં યશ મુન્નાભાઈ યાદવ ધોરણ 3 અંડર 9 વય જૂથના 30 મીટર દોડ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી ગુરુકુલનું ગૌરવ વધાર્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Vansda વિસ્તારના કાર સેવકોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સન્માન કરાયું. 22મી જાન્યુઆરીએ દેશભરમાં રામ જન્મભૂમિ અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભવ્ય ઉજવણી થવાની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે ઉનાઈ માતાના મંદિર ખાતે 18 જાન્યુઆરીના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વાંસદા વિસ્તારના 5 જેટલા કાર સેવકોનું શાલ ઓઢાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર સેવકોમાં રામભાઈ ભગાભાઈ પટેલ, રમેશભાઈ ગંભિયાભાઈ પટેલ, મહેશભાઈ કરશનભાઈ પટેલ, હિમાંશુભાઈ ગજેન્દ્રભાઈ મજુમદાર અને દિલીપભાઈ પરમાર સહિતનાઓનો સમાવેશ થાય છે. ખેલ મહાકુંભ શેઠ આરજેજે નવસારી હાઈસ્કૂલની અનેરી સિદ્ધિ. 17 જાન્યુઆરીના રોજ રમતગમત અધિકારી અને રાજ્ય સરકાર આયોજિત ખેલ મહાકુંભ જિલ્લા લેવલની ટેકવાન્ડો સ્પર્ધામાં અંડર 17 કેટેગરીમાં શેઠ આરજેજે હાઈસ્કૂલ નવસારી ધોરણ 11ના કોમર્સના વિદ્યાર્થી જીલય જે આહિર ગોલ્ડ એટલે કે પ્રથમ ક્રમ સાથે વિજેતા બન્યા હતા અને 5000નું ઇનામ પણ પ્રાપ્ત કરી શાળાને યશસ્વી સિદ્ધિ અપાવી હતી. આ વિદ્યાર્થી રાજ્ય લેવલની સ્પર્ધામાં ભાગ લઈ એ રાજ્યમાં નવસારીનું નામ રોશન કરશે એવી આચાર્ય અમીશભાઈ મહેતા અને શાળા પરિવાર દ્વારા શુભેચ્છા સાથે આશીર્વચનો પાઠવવામાં આવ્યા હતા. કૃષિ યુનિવર્સિટી ખાતે બાગાયત સંમેલનમાં સાંસદ સીઆર પાટીલનું મુખ્ય મહેમાન પદેથી ઉદ્બોધન. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના અધ્યક્ષ સ્થાને અસ્પી બાગાયત મહાવિદ્યાલય, નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી અને આઈએસએચઆરડી ઉત્તરાખંડના સંયુક્ત ઉપક્રમે 18/1/2024થી 20/1/2024 દરમિયાન પ્રગતિશીલ બાગાયત સંમેલન ચાલશે. સાંસદ સીઆર પાટીલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વના ભારતમાં ખેડૂતલક્ષી તેમજ બહુમુખી અભિગમને ટાંકી તેમનો વિસ્તૃત દ્રષ્ટિકોણ રજૂ કરી દેશના ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય પ્રગતિશીલ બાગાયત સંમેલનના મુખ્ય મહેમાન પદેથી સંદેશ પાઠવી કૃષિ સંદર્ભે થઈ રહેલા વિવિધલક્ષી સંશોધનો અને કાર્યો પરત્વે શુભેચ્છા પાઠવી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના વરદ હસ્તે Horticulture for Health and Happiness પ્રદર્શનનું ઉદ્ઘાટન કરાયું. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલની અધ્યક્ષતામાં અસ્પી બાગાયત મહાવિદ્યાલયમાં Horticulture for Health and Happiness વિશે એક્ઝિબિશન કમ સેલનું ઉદ્ઘાટન થયું. સદર પ્રદર્શન 19મી જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી દરમિયાન થનાર છે. આ પ્રદર્શનના મુખ્ય આકર્ષણ વિવિધ 75 પ્રકારના સુશોભન જેવા કે ઇન્ડોર પ્લાન્ટ્સ, વિવિધ શિયાળુ, ઈર્ષાળુ છોડ તેમજ સક્યુલન્ટ પ્લાન્ટની કોમ્બો કિટ્સની સાથે વિવિધ ફળ અને શાકભાજીના રોપા અને મૂલ્યવર્ધિત બનાવટોનો સમાવેશ કરવામાં આવેલ છે.
Navsari depot ખાતે ઉજવાયો કાર્યક્રમ. શું કાર્યક્રમ ઉજવાયો, કઈ સલામતી માટે એ કાર્યક્રમ ઉજવાયો, જુઓ વિશેષ અહેવાલ navsari live ઉપર. વિરાવળ રામજી મંદિરની અંદર 17મા પાટોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. navsari live ઉપર વિશેષ અહેવાલ જોવાનું ચૂકશો નહીં. ગેલખડી ખાતે આવેલ પુનેશ્વર એપાર્ટમેન્ટ સામેના ઘરની અંદર આગ લાગી. આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નહીં, પણ આગ લાગવાના કારણે ઘર વખડી બળીને ખાખ થઈ ગઈ. સમય અને સંજોગ પ્રમાણે ઘરની અંદર રહેતા લોકો બહાર આવી ગયા. નવસારી ફાયરની બે ગાડીઓ ત્યાં ઘટના સ્થળ ઉપર પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્નો હાથ ધર્યા અને આગ ઉપર કાબુ પણ મેળવી લેવામાં આવ્યો. છાપરા રોડ ખાતે રાજરાજેશ્વર ધામની અંદર રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને એ રામકથાની અંદર આજરોજ રામ ભગવાન અને સીતા માતાના લગ્નનો પ્રસંગ ઉજવાયો હતો. રામ ભગવાન અને સીતા માતાના લગ્નની અંદર સોસાયટી તેમજ આજુબાજુના લોકો ઉત્સાહભેર જોડાયા હતા અને હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને શ્રદ્ધાભેર આ ઉત્સવને ઉજવ્યો હતો. જ્યારે રામચંદ્ર ભગવાન અયોધ્યાની અંદર બિરાજમાન થવા જઈ રહ્યા છે, તો ત્યારે આવી કથાનું આયોજન અને એમાં પણ રામચંદ્ર ભગવાન અને સીતા માતાના લગ્ન હોય તો સ્વાભાવિક છે કે લોકોની અંદર હર્ષ ઉલ્લાસની લાગણી ભક્તિમય રીતે પ્રજ્વલિત થાય અને શાસ્ત્રી શ્રી મુકેશભાઈ ખૂબ જ મધુર વાણીની અંદર કથાનું રસપાન કરાવી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિજલપોર વિસ્તારમાં એક રેલવે ગરનાળું અવરજવર માટે ખુલ્લું મુકાતા લોકોને રાહત. વિજલપોર સ્થિત રેલવે ફાટક સમારકામ માટે 3 દિવસ બંધ રાખવામાં આવ્યું છે, તો બીજી તરફ ફાટકની નજીક આવેલા ગરનાળામાં પણ પાણી ભરાઈ રહેતું હોવાથી તેમાંથી પણ અવરજવર કરવાનું લોકો માટે મુસીબત બની રહી છે. તો જ્યારે રેલવે ફાટકની દક્ષિણ ભાગે આવેલ એક નાનું ગરનાળું ખુલ્લું કરતા હાલ તો પૂર્વ પશ્ચિમ અવરજવર કરનાર ત્રિચક્રી વાહન ચાલકોને રાહત થઈ છે. વિજલપુર રેલવે ફાટકની દક્ષિણે આવેલ ગરનાળામાં પાણી રહેતું હોવાથી તેમાંથી મોટે ભાગે અવરજવર થઈ શકતી નથી. જોકે આ ગરનાળાની દક્ષિણે વધુ એક સાંકડા નાના ગરનાળા આવેલ છે, જેને પૈકીનું એક ગરનાળું ખુલ્લું કરવામાં આવતા હાલ લોકો રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. નવસારીના ચકચારી લૂંટ વિથ ફાયરિંગ કેસનો અઢી દાયકાથી ભાગેડુ આરોપી ઝડપાયો. આજથી અઢી દાયકા પહેલા નવસારીના ગુનાઓ આચરી નવસારીની સિવિલ હોસ્પિટલમાંથી ભાગેલા પહેલા મહારાષ્ટ્ર અને ત્યાંથી મધ્યપ્રદેશ પહોંચી ગયા હતા. અઢી દાયકાના દરમિયાન તેમણે અનેક નામ અને કામ બદલ્યા છે. છેલ્લે તે એમપીમાં તબીબ તરીકે કાર્યરત હતા, જ્યાં તેમણે પોતાનું નામ ડૉક્ટર અજય પટેલ રાખ્યું હતું. જો કે તેના સગડ મેળવતા મેળવતા અંતે ત્યાં સુધી પહોંચી ગયેલી પોલીસે તેને અસલી નામથી બોલાવતા તેનો પરસેવો છૂટી ગયો હતો. આ ઘટનાની વિગતો જોતા 25 વર્ષ પહેલા વર્ષ 1999માં નવસારી ખાતે એક લૂંટ વિથ ફાયરિંગની ઘટના બની હતી, જેમાં મોતીલાલ હરિસિંહ ઉર્ફે હંસરાજ જાદવે પારડી ખાતે રહેતા તેના મિત્ર પદમસિંહ સાથે મળી હવામાં ફાયર કરી એક મોટરસાયકલની લૂંટ કરી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 11.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. જો હવામાં ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 93% અને સાંજ દરમિયાન 40% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ 1.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.